છત્તીસે કોમ કોંગ્રેસ પાર્ટીએ એમના અવાજને કારણે ટિકિટ આપી છે. હું માગણીદાર પણ નથી, ટિકિટ માગી પણ નથી, છતાં
અચ્છા, મામેરાની વાત થઈ રહી છે જ્યાં જાઓ છો તમે.
દિલની લાગણી જ્યારે વ્યક્ત કરતા હોય ત્યારે પોતાની બેન, પોતાની ખુદની બધા જ બેન માને છે, એટલા માટે બનાસની બેન ગેનીબેન છત્તીસે કોમની બેન. એ લોકો સરખામણી કરશે. મારા માટે રાજકારણ એ કોઈ નવો વિષય નથી. 28 વર્ષના મારા જાહેર જીવનમાં લોકો મને ખૂબ સારી રીતે ઓળખે છે અને ઓળખાણ
ગુજરાતની બનાસકાંઠા બેઠક કે જે હાલ ખૂબ જ ચર્ચામાં છે. ચર્ચામાં એટલા માટે છે કારણ કે મહિલા વર્સિસ મહિલા અને ઠાકોર વર્સિસ ચૌધરી થયું છે. બનાસકાંઠાની વાત કરી રહ્યો છું. બનાસકાંઠામાં કોંગ્રેસ તરફથી ગેનીબેન ચૂંટણી લડવાના છે લોકસભાની અને ભારતીય જનતા પાર્ટીમાંથી રેખાબેન ચૌધરી ચૂંટણી લડવાના છે. આક્રમક મૂડમાં ગેનીબેન દેખાતા હોય છે. ગેનીબેન અમારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ગામે ગામ પ્રચાર કરી રહ્યા છે. એમની પાસે સમય ઓછો છે એટલા માટે એમની સાથે ગાડીમાં હું ચર્ચા કરવાનો છું. બેન, કેવી તૈયારી છે આ વખતે લોકસભાની ચૂંટણીમાં?
સમગ્ર બનાસકાંઠાના 14 તાલુકા અને છતાં અમારા કોંગ્રેસના સમગ્ર જિલ્લાના કાર્યકરો અને આમ પ્રજાના અવાજને ધ્યાનમાં લઈને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી છે. ત્યારે આ એક જન જનમાં કોંગ્રેસને જીતાડવા માટેનો અને 2014નું 4નું પુનરાવર્તન જે મતદારો કરવા ઈચ્છી રહ્યા છે એ 100% કરશે. મામેરું એટલે અમારી તરફથી ભાષાની અંદર સામાજિક પ્રસંગો હોય એમાં બેન દીકરીને ઘરે સારો પ્રસંગ હોય ત્યારે એના પિયર પક્ષના લોકો એ મામેરાના ભાગરૂપે
કયા પ્રકારનું સૂત્ર છે અને લોકોનો કેવો સહકાર મળી રહ્યો તમને?
આ સૂત્ર એ યુવા વર્ગમાં એમને જાતે બનાવી અને પ્રસારિત કર્યું છે અને સમગ્ર આખા જિલ્લાની અંદર એક આ સૂત્ર વેગવંતું બન્યું છે. ત્યારે એની પાછળનો ભાવાર્થ મોટો છે અને એના ભાગરૂપે આ સૂત્ર છે. એટલે એક લોકલ પોતાનાપણું અને
બરાબર. અચ્છા ગેનીબેન, છેલ્લા બે ટર્મથી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે ખાતું નથી ખોલાવ્યું. તમને કેમ લાગે છે કે આ વખતે કોંગ્રેસ ખાતું ખોલાવશે?
આ 2014માં જ્યારે લોકસભાની ચૂંટણી યોજાણી એ ટાઈમે ભારતીય જનતા પાર્ટીએ 10 વર્ષ માગ્યા હતા અને એ ટાઈમે ઘણા બધા વાયદાઓ આપ્યા હતા. કાળા ધનના હોય, યુવાનોની રોજગારી હોય, એક માથા હાટે 10 માથા લાવશું, આ બધી જ વાતો એ જ્યારે હવે પોકળ સાબિત થઈ છે ત્યારે લોકોનો કોઈ પણ સરકાર ઉપર ભરોસો હોય છે અને એનો સમયગાળો હોય છે. સમયગાળામાં પૂરો આટલો ટાઈમ સ્પષ્ટ બહુમતી અને છતાં દેશની જનતાની જે આશા અપેક્ષાઓ હતી એ ક્યાંક ને ક્યાંક પૂર્ણ નથી થઈ. એટલા માટે કરીને સમગ્ર દેશની જનતા એ કોંગ્રેસ પાર્ટીને એના સાથી પક્ષોને આશીર્વાદ આપશે.
બિલકુલ. મારો છેલ્લો સવાલ કે તમારી સામે પણ મહિલા ઉમેદવાર છે, રેખાબેનને કેવી રીતે ઓળખો છો અને રેખાબેન વિશે શું પ્રતિક્રિયા?
એ ઉમેદવાર માટે મહિલાની સામે મહિલાએ કોઈ જ મારે આક્ષેપ હોય નહીં અને એક લોકશાહીનો ભાગ છે. આ બેન આવે કે ભાઈ આવે, મુદ્દે ચૂંટણી તો ભાજપ કોંગ્રેસની છે, આમાં કોઈ બેનની કે કોઈ સમાજની કોઈ જાતિની નથી અને આ લોકશાહીની એક પ્રણાલિકા છે. એટલે એ એમના ચૂંટણી એજન્ડા પ્રમાણે મત માગશે. અમે અમારો કોંગ્રેસ પાર્ટીનો જે મેનિફેસ્ટો, ચૂંટણી ઢંઢેરો છે એ લઈને લોકો વચ્ચે જઈશું અને ઓળખાણના ભાગરૂપે બેની સરખામણી કરી એક અનુભવ અને લોકો સાથે જોડાયેલો એજન્ડા હોય ત્યારે સ્વાભાવિક છે કે અમે બનાસકાંઠાની જનતા પાસે હકદાર છીએ.
બિલકુલ, તો આ હતા geniben thakor કે જેઓ લોકસભામાંથી કોંગ્રેસના ઉમેદવાર છે બનાસકાંઠા સીટ ઉપર. તેઓ કહી રહ્યા છે કે અમે એક સૂત્ર લઈને નીકળ્યા છીએ કે બનાસની બેન એટલે ગેનીબેન અને મામેરું માગી રહ્યા છે, મામેરાની વાત કરી રહ્યા છે, દરેક ગામમાં પ્રચાર માટે જઈ રહ્યા છે અને તેઓ એવી આશા કરી રહ્યા છે કે આ વખતે લોકો કોંગ્રેસને સાથ આપશે.